Hello friends, Bindaas Drive YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ફાઇનલી આપણે જઈએ છીએ કચ્છ તરફ. રાતના વાગ્યા છે પોણા બાર અને આપણે જઈએ છીએ કચ્છના રોડ તરફ. શું કામ, શું કારણ છે એ પણ તમને જણાવી દઉં. ગાડી ભાઈ જે લઈ ગયો તો એ ગાડી ગરમ થઈ ગઈ છે અને બહુ હીટ પકડવા માંડી, ઓટો રેસ થવા માંડ્યું ગાડીમાં. એના હિસાબે આપણે ગાડી એ ગાડીને સાઈડમાં ઊભી રાખવાનું કહી દીધું છે કે એને સાઈડમાં જ ઊભી રાખી દે અને આગળ બહુ ના ચલાવે, કારણ કે એન્જિન ચોકઅપ થવાના ચાન્સ વધી જાય એવું હતું. એન્જિન લાઇટ બ્લિંકિંગ મારતી હતી, જેથી કરીને આપણે એને કીધું કે ભાઈ, ગાડી સાઈડમાં જ ઊભી રાખી દે, આગળ બહુ ન ચલાવ, અમે આવી છીએ. આપણે ગાડી લઈને જાય છીએ. તમે ક્યારે એન્જિન લાઇટ ચાલુ હોય અને વાહન ચલાવવું, ગાડી ચલાવી છે કે નથી ચલાવી, કોમેન્ટ કરજો. અને ચલાવાય કે ના ચલાવાય એન્જિનની જે લાઇટ બ્લિંક થતી હોય, ચાલુ બંધ ચાલુ બંધ એટલે કે થતી હોય. અને વાતાવરણ આપ જુઓ, બહુ જ ઝાકળવાળું છે, ધુમ્મસવાળું છે, સ્મોકી વાતાવરણ છે આખું. અત્યારે એક કલાકમાં આપણે પહોંચી ગયા છીએ મોરબી બાયપાસ. રાઈટ, એક કલાક થઈ, ટ્રાફિક જરાય રોડ ઉપર નથી, એટલે એક કલાકમાં પહોંચી ગયા. હજી એમ સમજો કે પોણી કલાકનો રસ્તો હજી બાકી છે. વિડીયો જોજો, શું છે પ્રોબ્લેમ એ પણ ત્યાં જઈને ગાડીમાં બતાવશું અને ટ્રાય કરશું કે ગાડીને રિટર્ન લઈ આવી શકીએ આપણે. ગાડીને હવે પેટ્રોલ ભરાવી જ દઈએ. હવે આપણે ચડી ગયા છીએ કંડલા રોડ, એટલે કે મોરબીથી કચ્છ તરફ જતો રસ્તો. અને માળિયા પાસે ગાડી, માળિયાની આજુબાજુમાં ઊભી છે ગાડી હોટલમાં. જોઈએ શું પોઝિશન છે ત્યાંની અને કઈ કઈ લાઇટ ગાડીમાં સ્ટાર્ટ થઈ ગઈ છે. ગાડી અંદાજે એકને સિત્તેર એક લાખ સિત્તેર હજાર કિલોમીટર ચાલી ગઈ છે.
ગાડીમાં કોઈ પણ જાતનો બીજો પ્રોબ્લેમ હતો નહીં, સર્વિસ પણ રેગ્યુલર એની થાય છે. શું પ્રોબ્લેમ છે એ પાછું હવે વધારે તો કંપનીમાં દેશું ત્યારે જ ખબર પડશે, પરંતુ બધું રેડી હાલતું હતું ને શું પ્રોબ્લેમ થઈ ગયો એને જોઈએ. ફાઇનલી હોટલથી ઘણું આઘું આપણને યુટર્ન મારવા જવું પડ્યું. રોંગમાં તો ગાડી ચલાવાય જ નહીં. આ પહોંચી ગયા આપણે અહીંયા જે આરમ હોટલ છે ત્યાં ગાડી ઊભી છે.
હવે કાઢી નાખું ને.
હમ અને જોઈએ શું પ્રોબ્લેમ છે ગાડીમાં, કેમ પ્રોબ્લેમ આવી ગઈ. એ ગાડી ઊભી ગઈ આપણી સલામત સવારી Nexon હમારી.
હવે નથી હાલતું.
ફાઇનલી કાંઈ પ્રોબ્લેમ નથી ગાડીમાં. બહુ મોટો ધક્કો થયો યાર. રાજકોટથી આપણે માળિયા પહોંચી ગયા, ગાડીમાં પ્રોબ્લેમ પ્રોબ્લેમ કરતાં કરતાં
નથી લવું લવું જેવું થતું ને હવે.
કાંઈ નથી પ્રોબ્લેમ હવે. ફાઇનલી આ નીચે છે, કાંઈ પ્રોબ્લેમ નથી, ક્યાંયથી કુલન્ટ લીકેજ નથી, કાંઈ પ્રોબ્લેમ નથી. હાલો ડન છે, ગાડી રેડી છે. તો હવે પાછા ચાલીએ રાજકોટ.
ગાડીમાં બે આવતા હતા, બે બે કમ્પ્લીટ,
ફાઇનલી વાગી ગયા દોઢ.
બે પોઈન્ટ આવતા હતા.
રેડી.
હાલો હું જઈ આવું.
જે પ્રોબ્લેમ હતો એ બધો પ્રોબ્લેમ થઈ ગયો છે સોલ્વ. આ જે લાઇટ આવે છે એ છે કી નથી એની ગાડીની અંદર અત્યારે. તો ફાઇનલી ચાલો રેડી, thank you. મજા આવી ગઈ. કંઈક રાતના આપણે ચક્કર મારવા નીકળ્યા એના જેવું લાગ્યું આપણને. કાંઈ પ્રોબ્લેમ નથી ભાઈ, ગાડી ઓકે છે. ફાઇનલી અત્યારે જોતા એવું લાગે છે કે માત્ર પ્રોબ્લેમ હશે ગાડીમાં કુલન્ટનો, કે જે કુલન્ટ સાવ પૂરું થઈ ગયું હતું. અને આ જે છે તે સાઇન ઘણી બધી આની અંદર આવતી હતી, જે બધી જ બંધ થઈ ગઈ છે અત્યારે. એક તો ગાડી ઠંડી થઈ ગઈ છે, દોઢ કલાકથી અહીંયા ગાડી ઊભી છે. અહીંયા આરામ હોટલ છે કે જ્યાં ગાડી રાખવાનો વિચાર હતો આપણો. એમણે તો હા પાડી હતી કે વાંધો નહીં, ભલે પડી ગાડી, કોઈ ચિંતા ન કરો, ટોઈંગવાળા આવીને લઈ જશે. પરંતુ ટ્રાય કરી, રસ્તામાંથી આપણે કુલન્ટ લીધું. કુલન્ટ ક્યાં?
આ મેક ભારતમાંથી કુલન્ટ લીધું છે અને પાંચસો એમએલ છે, એકસો પાંત્રીસ રૂપિયાનું કુલન્ટ આવ્યું હતું, પાંચસો એમએલ. અને બે બોટલ આપણે ત્યાંથી લીધી હતી કે કદાચ વધારે જરૂર પડે તો વાંધો ન આવે, કે અંદર તો જો કુલન્ટ ખાલી થઈ ગયું હોય તો. પણ પ્રોબ્લેમ નથી થયો. પાંચસો એમએલ એક જ બોટલની જરૂર પડી છે આની અંદર. બીજી બોટલ આપણી પેકો પેક છે અને રેડી કુલ મેક. પાણીનો પણ ઉપયોગ થાય છે ઘણી વખત, પરંતુ એ કોક જ વાર કરવો જોઈએ અને એ પણ પાણી કાઢીને બાજુ કુલન્ટ અંદર નાખવું ફરજિયાત છે, જરૂરી છે. તો જોઈએ હવે આગળ ક્યાં કેટલી ગાડી ચાલે છે એ પણ વિડીયો જોતા રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો Bindaas Drive YouTube ચેનલને પણ. ફાઇનલી દોઢ કલાક આપણે કન્ટિન્યુ ગાડી ચાલી છે. તમે જોઈ શકો છો ત્રણ વાગ્યા છે સવારના. પરોઢિયું ગયો, રાત ગયો, હજી રાત જ છે, ત્રણ વાગ્યા છે અને કોઈ પણ જાતનું એન્જિન કે કાંઈ પણ પ્રોબ્લમની લાઇટ ચાલુ નથી થઈ. એટલે કદાચ એવું માની શકીએ આપણે અત્યારે, કાલે જે ગાડી ચેકઅપ કરાવવા જાશું, પણ અત્યારે એવું લાગે છે કે માત્ર કુલન્ટ જે ક્યાંક ને ક્યાંક પૂરું થઈ ગયું હતું, કદાચ ઓછું જ હતું, સાવ નહીવત હતું, ઓછું હતું, એના હિસાબે આ પ્રોબ્લેમ થયો હશે, ગાડી ગરમ થઈ હશે. અને ત્રણ વાગે આપણે બેક ટુ હોમ થવાની તૈયારીમાં છીએ. ત્રણ ને પાંચ વાગી ગયા છે.
Thank you. જય હિન્દ, વંદે માતરમ. મળીશું ફરીથી નવા વિડીયો સાથે.